નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો, આપણે સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળા વિશેની માહિતી સમયાંતરે અપલોડ કરતા હોઈએ છીએ. જો મિત્રો, તમે આવી અવનવી નોકરી વિશેની માહિતી મેળવવા માંગો છો તો ફટાફટથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરી અને જ્યારે પણ આપણો વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. આજે આપણે વાત કરીશું મિત્રો, રોજગાર કચેરી ભાવનગર દ્વારા વિવિધ જિલ્લાઓ વિવિધ જે પોસ્ટ માટે છે એ નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આવી રીતે છે એ નોકરીના માટે ભરતી મેળો છે એ અલગ અલગ જિલ્લાઓમાં આવતા હોય છે. હમણાં ઘણા બધા જિલ્લાઓમાં ભરતી મેળો આવ્યો હતો. મિત્રો, જો તમે આની વિગતવાર માહિતી મેળવવા માંગો છો કે ભાઈ, આ કેટલી તારીખે આપણા જિલ્લાના અંદર ભરતી મેળો છે, તો તેના માટે તમારે અનુબંધન પ્લે સ્ટોર પર જવાનું છે અને અનુબંધન પ્લે સ્ટોર પરથી એપ આવે છે એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. તેમાં તમારી બેઝિક ડિટેલ માંગશે, એ બેઝિક ડિટેલ નાખી અને તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જેથી કરી અને તમને ખબર પડે કે ભાઈ, આપણા જિલ્લાના અંદર ક્યારે છે એ ભરતી મેળોનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, પગાર છે એ પંદર હજાર રૂપિયાથી લઈ અને ચાલીસ હજાર રૂપિયા સુધી તમને પગાર મળવાપાત્ર થશે અને નોકરી તમારે ભાવનગર જિલ્લામાં જ કરવાની છે. મિત્રો, ખૂબ સારી બાબત કહી શકાય કે ભાઈ, જે લોકો એવું ઈચ્છે છે કે ભાઈ, આપણે ભાવનગર પ્રોપર સિટીમાં જ નોકરી કરવી છે, બીજે ક્યાંય નોકરી કરવા માટે જવું નથી, તો ભાઈ, આ તમારા માટે ખૂબ સારી બાબત છે. તો હવે વાત કરીશું આપણે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત રાજ્ય યુનિવર્સિટી રોજગાર માહિતી માર્ગદર્શન કેન્દ્ર ભાવનગર ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો. ભરતી મેળો તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે રાખવામાં આવેલો છે. હવે મિત્રો, આપણે આજે આના અંદર વાત કરી તો સંજય કાસ્ટિંગ સિહોર અને મધુ શૈલિક પ્રાઇવેટ લિમિટેડ ભાવનગર, આ બે અલગ અલગ કંપનીના અંદર ઘણા બધી છે એ સારા પગારની નોકરી માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જેમાં કસ્ટ સંજય કાસ્ટિંગ સિહોર, તેમાં સિનિયર એકાઉન્ટ એક્સપર્ટ પર્સન અને ઇકો ડ્રાઈવર. મિત્રો, હવે આના અંદર આપણે વાત કરીએ સિનિયર એકાઉન્ટન્ટ. સિનિયર એકાઉન્ટન્ટ માટે મહિને તમને ચાલીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ સારો પગાર કહી શકાય. મિત્રો, હવે આના અંદર શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જેમણે એમકોમ કરેલું છે અને ત્રણ વર્ષનો છે એ એકાઉન્ટિંગને લગતો અનુભવ ધરાવે છે તે લોકો આના અંદર છે એ ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકે છે. મિત્રો, હું એક વાત આપને જણાવી દઉં કે ભાઈ, જો તમે કોઈ સરકારી નોકરીમાં લાગો છો તો મહિને તમને છવ્વીસ હજાર રૂપિયાથી પગાર શરૂ થશે, પણ આના અંદર તમારો પગાર છે એ ચાલીસ હજાર રૂપિયા છે. એટલે કે એવું નહીં માની લેવાનું કે ભાઈ, આપણે સરકારી નોકરી કરીશું તો જ આપણને છે એ સારો પગાર મળવાપાત્ર થશે. પ્રાઇવેટ કંપની, જો તમારા પાસે સારો અનુભવ છે તો પ્રાઇવેટ કંપની પણ તમને સારા પગારથી નોકરી પર રાખવા માટે તૈયાર છે, પણ એના માટે આપણા પાસે ડિગ્રી અને અનુભવ બંને હોવો જરૂરી છે. હવે મિત્રો, ચાલીસ હજાર પગાર તમને મળવાપાત્ર થશે અને ઉંમર તમારી છે એ ઓછામાં ઓછા અઢાર વર્ષ હોવા જોઈએ. વધુમાં વધુ કેટલા હોવા જોઈએ તેની આપણને કોઈ જ સ્પષ્ટતા કરવામાં આવેલી નથી, પણ ઓછામાં ઓછા તમારી ઉંમર છે એ અઢાર વર્ષની હોવી જોઈએ. નોકરી તમારે ભાવનગર ખાતે કરવાની છે. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી કહી શકાય. જો તમે એમકોમ કરેલા છે અને ત્રણ વર્ષનો તમારા પાસે અનુભવ છે તો તમે સિનિયર એકાઉન્ટન્ટની પોસ્ટ પર છે એ એપ્લાય કરી અને નોકરી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીશું તો કે ભાઈ, એક્સપો પર્સન. એક્સપો પર્સન માટે મિત્રો છે એ એમકોમ માંગેલું છે. જો તમે એમકોમ ભણેલા છો તો મિત્રો, તમે આના માટે છે એ એપ્લાય કરી શકશો. એક્સપોર્ટ પર્સનના અંદર એમકોમ એટલે કે કોમર્સના અંદર તમે માસ્ટર ભણેલા હોવો જોઈએ. મહિને તમને પચીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ સારો પગાર કહી શકાય. તમારી ઉંમર છે એ અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ, અઢાર વર્ષથી ઓછી ઉંમર હશે તો ચાલશે નહીં. નોકરી તમારે ભાવનગર જિલ્લામાં જ કરવાની છે. ત્યારબાદ વાત કરીશું ઇકો ડ્રાઈવર, એટલે કે ભાઈ, જો ડ્રાઈવર માટે તમારે છે એ પંદર હજાર રૂપિયા પગાર છે એ તમને ચૂકવવામાં આવશે. ઇકો ડ્રાઈવર છે તેના અંદર ગ્રેજ્યુએટ માંગેલું છે, એટલે કે તમારા પાસે જો ડ્રાઇવિંગ લાઇસન્સ છે, તમને સારું એવું ડ્રાઇવિંગ ફાવે છે, પણ તમે કોલેજ કરેલા હોવા જોઈએ. તેના અંદર તમે B A, BCom, B C A, B B A any graduate, એટલે કે તમે જો કોલેજ ભણેલા છો તો તમે આના અંદર છે ઇન્ટરવ્યૂ આપી શકશો. તમારી ઉંમર છે એ અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ, અઢાર વર્ષથી તમારી ઉંમર ઓછી હોવી જોઈએ નહીં. નોકરી તમારે સિહોર ખાતે કરવાની રહેશે. ત્યાં હવે આ વાત થઈ સંજય કાસ્ટિંગ જે સિહોરના અંદર આવેલી છે તેની વાત. હવે મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ તો કે મધુ સિલિકા પ્રાઇવેટ લિમિટેડ ભાવનગર, જે ભાવનગર ખાતે આવેલી છે, તેમાં કેમિકલ ઇન્સ્ટ્રુમેન્ટ એમડી આસિસ્ટન્ટ અને એચઆર આસિસ્ટન્ટ, તેના માટે મિત્રો આપણને કોઈ પગારની સ્પષ્ટતા આમાં કરવામાં આવેલી નથી, પણ કંપનીના ધારાધોરણો મુજબ જે પગાર તમને ચૂકવવા પાત્ર થશો થતો હશે તે પગાર તમને ચૂકવવામાં આવશે.
તેમાં બીઈ ઇલેક્ટ્રિક, જો મિત્રો તમે બીઈ ઇલેક્ટ્રિક ભણેલા છો, બીઈ ઇન્સ્ટ્રુમેન્ટલ ભણેલા છો, બીઈ કેમિકલ ભણેલા છો અથવા તો એમએસડબલ્યુ ભણેલા છો, એમબી એમબીએ ભણેલા છો અથવા તો એમ એમએચઆરડી, જો મિત્રો આમાંની કોઈ પણ શૈક્ષણિક લાયકાત તમે ધરાવો છો તો તમે આના માટે એપ્લાય કરી શકશો. પગાર ધોરણ તમને કંપનીના નિયમ અનુસાર ચૂકવવામાં આવશે. સાથોસાથ તમારી ઉંમર છે અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ અને અઢાર વર્ષથી ઓછી હશે તો તમે એપ્લાય કરી શકશો નહીં. ભાવનગર ખાતે તમારે નોકરી કરવાની છે. મિત્રો, એક વસ્તુ હું આપને જણાવી દઉં કે આના અંદર જે સિનિયર એકાઉન્ટન્ટની પોસ્ટ છે તેના માટે જ આપણા પાસે એક્સપિરિયન્સ માંગેલો છે, બીજી કોઈ પોસ્ટ માટે એક્સપિરિયન્સ માંગેલો નથી. એટલે કે જો તમે ફ્રેશર છો, તમારા પાસે કોઈ પણ પ્રકારનો એક્સપિરિયન્સ નથી અને તમે નોકરી કરવા માંગો છો તો તમે એપ્લાય કરી અને નોકરી મેળવી શકો છો. મિત્રો, હવે વાત કરીશું કે ભાઈ ચોવીસ સાત બે હજાર પચીસ, વાર ગુરુવાર, સમય સવારે સાડા દસ કલાકે ઇન્ટરવ્યૂનો સમય રાખેલો છે. સાડા દસ કલાકે તમારે ઇન્ટરવ્યૂ દેવા માટે હાજર થઈ જવાનું રહેશે. હવે કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા માટે જવાનું છે તેનું ફટાફટથી એડ્રેસ નોંધી લેશો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર, ભાવનગર, બીજો માળ, આઈક્યુએસી બિલ્ડિંગ, લાઇબ્રેરી સામે, ભાવનગર યુનિવર્સિટી કેમ્પસ, ભાવનગર. મિત્રો, હજુ એક વખત ભરતી મેળાનું એડ્રેસ નોંધી લાવજો, નોંધી લેજો જો તમારે નોંધવાનું બાકી હોય તો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર, ભાવનગર, બીજો માળ, આઈક્યુએસી બિલ્ડિંગ, લાઇબ્રેરી સામે, ભાવનગર યુનિવર્સિટી કેમ્પસ, ભાવનગર ખાતે મિત્રો તમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે. ચોવીસ તારીખે ઇન્ટરવ્યૂ છે. હજી આપણા પાસે ઘણા બધા દિવસો બાકી છે. આ વિડીયો છે તેને વધુ વધુ લોકો સુધી શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જાય તો તેને ખૂબ સારા પગારની નોકરી મળી શકે એમ છે. મિત્રો, જો ડ્રાઈવર માટે છે, પછી એક્સપો પર્સન માટે એમકોમ માંગેલું છે, તેમાં પચીસ હજાર સેલેરી છે અને સિનિયર એકાઉન્ટન્ટ માટે ચાલીસ હજાર સેલેરી છે. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી છે. અને બીજી પણ બીઈ ઇલેક્ટ્રિકલ છે, બીઈ ઇન્સ્ટ્રુમેન્ટલ છે, બીઈ કેમિકલ ભણેલા છો તમે, એમએસડબલ્યુ ભણેલા છો, એમબીએ ભણેલા છો અથવા તો એમએચઆરડી ભણેલા છો તો મિત્રો તમે આના માટે એપ્લાય કરી શકશો. જ્યારે તમે ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો ત્યારે એક સરસ મજાનું રિઝ્યુમ બનાવી લેજો. સાથોસાથ તમારા બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈ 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 જવાના છે. જ બધાની એક એક ઝેરોક્સ કોપી કરાવી લેવાની છે, તેને ટુ કોપી કરાવી લેજો. તમારું એક છે એ ફોટો પાસપોર્ટ સાઇઝનો રાખવાનો છે. આઈડી પ્રૂફ માટે તમે તમારું Aadhaar card, PAN card, driving licence, આમાંનું કોઈપણ ડોક્યુમેન્ટ મિત્રો સાથે લઈ જઈ શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય અને અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશે તમે છે માહિતી મેળવવા માંગો છો તો આજે જ આપણી YouTube channel Job and Career Guide by Manisha YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. મિત્રો, વિડીયોને લાઇક ને શેર તો તમારે કરવાનો જ છે, પણ સાથોસાથ હવે યુટ્યુબના અંદર એક જ્યારે તમે કમેન્ટ કરો છો ત્યારે નીચે એક હાઈપનો ઓપ્શન આવે છે, તો એ હાઈપ પણ કરી દેજો, જેથી કરી અને તેના અંદર આપણને અમુક પોઈન્ટ્સ મળશે કે એ પોઈન્ટ્સથી આપણને બેનિફિટ એ થશે કે એટલા લોકો સુધી આપણો જે વિડીયો છે એને યુટ્યુબ શેર કરશે. એટલે અમુક છેવાડાના માનવી છે જેના સુધી આ વિડીયો પહોંચ્યો નથી, પણ યુટ્યુબ આપણને તેના સુધી વિડીયો પહોંચાડવામાં મદદ કરશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ માહિતી પસંદ આવતી જ હશે. અને ભાઈ, જે લોકો ઇન્ટરવ્યૂ દેવા જાઓ અને નોકરી મેળવો તે નીચે મને કમેન્ટ બોક્સ કરી અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને જણાવજો. જો તમને વિડીયો ઝાંખો દેખાતો હોય તો યુટ્યુબના અંદર સેટિંગનો એક ઓપ્શન આવે છે, ત્યાં જઈ અને આપણે વિડીયોની ક્લિયરિટી છે એ વધારી શકીએ છીએ અને ઘટાડી પણ શકીએ છીએ. ધન્યવાદ મિત્રો.